Jay Somnath.
જી દર્શક મિત્રો, આપને હું જણાવવા માંગુ છું કે વેરાવળ સોમનાથનું આ સ્માર્ટ રૂદ્રાક્ષ કોમ્પ્લેક્સ છે, પણ એ તો અંદર આવ્યા પછી ખબર પડી કે આ સ્માર્ટ નથી. આ રૂદ્રાક્ષ કોમ્પ્લેક્સ તો લોકોને ભરખી નાખે એવા પ્રકારનું રૂદ્રાક્ષ કોમ્પ્લેક્સ છે. એટલે આજે આપણે દીપકભાઈ સિંધવડ પણ જોડાઈ ગયા છે અને ખાસ કરીને આપણે લીપ બાબતે વાત કરવાની છે કે લીપમાં કયા પ્રકારનું કૌભાંડ અને ભ્રષ્ટાચાર છે.
અત્યારે લીફ્ટ હાલની પરિસ્થિતિ, કાલે પણ અમે આવ્યા હતા, બંધ હતી. અત્યારે પણ પરિસ્થિતિ બંધ છે. મેં બિલ- અહીંયા બિલ્ડિંગમાં વસતા લોકોને, ધરાવતા દુકાન, ઓફિસ ધરાવતા, દુકાન ધરાવતા વ્યવસાયિક કારીગરોને બધાને પૂછ્યું, વારે વારે લીફ્ટ બંધ છે. પ્લસ કે જે લોબીની બીજા માળની લાઇટ છેલ્લા એક વર્ષથી બંધ છે. દુકાનદારો અને વ્યવસ્થા વાત ફરિયાદ કરવા છતાં બિલ્ડર કરતો નથી. પેલી વાત કહી દઉં કે રેરાના કાયદા અને મુજબ બીયુ પરમિશન અને સોસાયટી ન બની હોય ત્યાં સુધી તમામ મેન્ટેનન્સ કરવાની બિલ્ડરની જવાબદારી હોય છે.
બરાબર.
તો એ પોતાની જવાબદારીમાંથી મુ- છૂટી નથી શકતો.
હા
તો શા માટે લીફ્ટ બંધ રહે છે? શા માટે લાઇટો બંધ રહે છે? શા માટે બંધ રહે છે? તો શું સરકાર એની ઉપર એક્શન લેવાની જવાબદારી નથી બનતી? બિના પરમિશન ગમે એ કરવાની છૂટ છે. કાલે ગમે એ કરશે, અનલીગલ કામ કરશે. અનલીગલ જનરેટર લગાડવામાં આવ્યા છે, અનલીગલ એસી લગાડવામાં આવ્યા છે. લાઇટ જે પર- આપવું જોઈએ, સરકાર એક તરફથી કાયદા સારા બનાવે છે, હું ના નથી પાડતો, સર- એની અમલ કરાવવાની જવાબદારી જે અધિકારીઓની છે એની ઉપર રાજકીય દબાણ, એક એક રાજકીય નેતાઓનું દબાણ હટાવી અને તાત્કાલિક આની ઉપર એક્શન લેવા જોઈએ.
દીપકભાઈ, હું જાણવા માંગુ છું કે છેલ્લા કેટલા સમયથી આ લીફ્ટ બંધ છે, આ પ્રકારની પરિસ્થિતિ છે અને લીફ્ટ લીફ્ટ શા માટે આ લોકો ચાલુ નથી કરતા? જે રીતે તમે જણાવ્યું છે કે ભાઈ બિલ્ડર લોકોની ફરજમાં આવે છે, કારણ કે લોકોને દુકાન વેચી છે, બરાબર, તો ક્યાંક ને ક્યાંક એને આ પ્રાથમિક સુવિધા દેવી જોઈએ, તો ક્યાંક ને ક્યાંક આ લોકો શા માટે પીછેહટ કરી રહ્યા છે?
ચોક્કસ બે લિફ્ટ છે, બે માંથી એક લિફ્ટ ચાલુ નથી. આ બાજુ બતાવો તમે, બીજી એક કાચની લિફ્ટ છે, આ પણ લિફ્ટ બંધ છે. તમે નીચે જાશો તો નીચે અહીંથી દેખાય તો ખુરશી પડેલી હશે અંદર, સિક્યુરિટી બેસતો એવી લાગે, અંદર નીચેથી દેખાશે.
બરાબર. જી જી
તો બે માંથી એક પણ લિફ્ટ ચાલતી નથી. પરિસ્થિતિ એવી છે કે આ વસ્તુ બી- કાયદા, રેરાના કાયદા મુજબ તમામ સુવિધા દેવાની જવાબદારી બિલ્ડરની હોય છે. બીયુ પરમિશન અને સોસાયટી જ્યાં સુધી કમ્પ્લીટ કરીને સુપ્રત ન કરે ત્યાં સુધી તમામ મેન્ટેનન્સની જવાબદારી રેરાનો કાયદો કહે છે. તો રેરા અધિકારી પર શા માટે આની પાસે એક્શન નથી લેતા?
બરાબર.
અત્યારે નથી લોબીની લાઇટ ચાલતી નથી, લિફ્ટ ચાલતી. લોબીની છેલ્લા એક વર્ષથી બે બે બીજા માળની, બીજા પણ અન્ય પણ બંધ હશે. બીજા માળની પણ બે વર્ષથી એમ કહેવામાં આવ્યું કે બીજા માળની એક વર્ષથી લાઇટ બંધ છે.
બરાબર.
તો હું એટલું જ કહીશ રેરા અધિકારીને, સરકારશ્રીને, કલેક્ટરશ્રીને, નગરપાલિકાને, મામલતદારશ્રીને, જે પણ અધિકારી આવતા હોય કે આની ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવા આવે, આ બિલ્ડિંગને સીલ કરવામાં આવે.
કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધા જે દેવી જોઈએ એ નથી દેવામાં આવી અને દીપકભાઈ સિંધોડા સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે આના વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી થવી જોઈએ.
ચોક્કસ થવી જોઈએ અને અધિકારીએ કોઈ પણ રાજકીયના ડર વગર એની ફરજના ભાગરૂપે, કારણ કે જો પ્રજા ટેક્સ ભરે છે એમાંથી એને પગાર મળે છે, તો શા માટે પ્રજાની ફરિયાદ અને અનુલક્ષીને કામ નથી કરતા?
બરાબર.
ઈશ્વરને જવાબ દેવાનો છે. તમે ગમે એટલું ભ્રષ્ટાચાર કરશો પણ ઈશ્વરને ઘરે જવાબ દેવાનો છે. તો આવા લોકોની માથે એક્શન લેવાવી જોઈએ અને લેવી જોઈ ફરજ એની સરકારી અધિકારીની છે, ગમે કેન્દ્રનો હોય, ગુજરાત સરકાર અધિકારી હોય, કારણ કે પ્રજાના ટેક્સમાંથી જ એને પગાર મળે છે. કોઈ રાજકીય દબાણની અંદર આવી અને આ લોકોને છોડી ન દેવા જોઈએ, કારણ કે આ પરમિટ રેરાના નિયમ મુજબ એક પણ કામ ન થતું હોય, બિલ્ડિંગમાં લિફ્ટ નો ચાલુ હોય, લાઇટ ચાલુ ન હોય, તો એની સુવિધા આપવી એ જવાબદારી અધિકારીઓ દ્વારા લેવામાં આવી. નગરપાલિકાની જવાબદારી, કલેક્ટરની જવાબદારી, જેની પણ જવાબદારી આવતી હોય એને સંપૂર્ણપણે આ બિલ્ડરની પાસે નોટિસ મારી તાત્કાલિક ધોરણે આ બિલ્ડરને સીલ કરાવવું જોઈએ.
બરાબર વાત છે. અને જે રીતે આપણે વાતચીત કરી, તમે જે રીતે પ્રાથમિક સુવિધામાં લિફ્ટની વાત કરી છે, પછી સાફ સફાઈના પ્રશ્નની વાત કરી છે, લાઇટોની વાત કરી છે, તો જે રીતે તમે કાયદા બાબતે પણ વાતચીત કરી, તો આ ક્યાંક ને ક્યાંક આ લોકોને શા માટે પ્રોત્સાહન મળી રહ્યું છે? કેમ હજુ સુધી આના વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી થતી? અગાઉ પણ તમે આ મુદ્દા ઉપર પ્રશ્નો સામે કર્યા છે સરકારને.
ચાર વર્ષથી આ લડત આપું છું બિલ્ડિંગની કામગીરી માટે.
જી જી
ચાર વર્ષથી આપું. ઘણા ન્યૂઝપેપરે, ઘણા તમારા જેવા મિત્રો, મીડિયા લોકોએ, બધા મીડિયા લોકોએ પણ આની વાત ઉઠાવી છે, પણ કોના રાજકીય દબાણ નીચે આ કામ નથી થતું એ પણ એક જોવાનો તપાસનો વિષય છે.
બરાબર
કોણ આને રિમોટથી ચલાવે છે અધિકારી? વેરાવળના તમામ અધિકારીને કોણ, નગરપાલિકા હોય, કલેક્ટર હોય, પ્રશાસનના કોઈ પણ અધિકારીને કોણ ચલાવે છે રિમોટથી? એ રિમોટ કોની પાસે છે એ તપાસવાનો પણ એક વિષય છે.
બરાબર વાત છે.
ફરિયાદ એક પણ હજી પણ એવી બધા હું તમને બતાડીશ કે ફરિયાદ એવી છે, પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત તમને બીજો આપણે વાત કરીએ, પાંચમા મહિનામાં ફરિયાદ કરેલી છે અને મુખ્યમંત્રી સાહેબે કીધું, એ પણ આપણે બીજો વિભાગ લેવાનો છે, એના પર તમને વાત કરી કે ભાઈ પાંચ પાંચ પાંચમા મહિનાની ફરિયાદ, આજે અગિયાર મહિના હજી ફરિયાદનું નિરાકરણ નથી કર્યું, તો એ પણ આપણે કરવાનું છે.
જોડાતા રહો the Gir Somnath live news સાથે. આપણે અન્ય પણ સમસ્યાના વિષયના મુદ્દા બાબતે વાતચીત કરશું.